નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 21ને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો 3000 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે, નવી અને જૂની બંનેની થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
એટલે ઓલામાં ક્યાં બાજુ હારા?
ના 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 ના, ઘણા એટલા.
નથી હાલવાનું.
1007 રૂપિયા, 39 નંબર નવી.
1008.
1038 રૂપિયા, 20 નંબર મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવી મગફળીનું બજાર આજે 850 રૂપિયાથી લઈને 1070 રૂપિયા સુધી રહેલું છે.